અંજારની જૈન કોલોનીમાં વૃદ્ધ દંપતી પર હુમલો કરી લૂંટ કરનાર મુખ્ય આરોપી સૌરભ વિષ્ણુ ઝાને પોલીસે સાથે રાખી સમગ્ર ઘટનાનું ડેમોટેશન કરી પંચનામું કર્યું હતું. લોકમાંગને ધ્યાનમાં રાખીને તથા ગુનાઓ અટકાવવા અને ગુનાહિત પ્રવૃત્તિ કરનાર આરોપીઓ પર ધાક બેસાડવા પોલીસે સમગ્ર ઘટનાનું ડેમોટેશન કર્યું હતું. આરોપીઓએ જણાવ્યું હતું કે મોજશોખ માટે રૂપિયાની લાલચમાં આવી વૃદ્ધ દંપતી પર હુમલો કરી લૂંટ કરી હતી. સમગ્ર ઘટનાની વાત કરીએ તો અંજારની જૈન કોલોનીમાં રાત્રે વૃદ્ધ દંપતી પર છરીથી હુમલો કરી સોનાની બંગડીઓની કરવામાં આવેલી લૂંટના આરોપીઓને અંજાર પોલીસ સ્ટેશનના અજમાયશી નાયબ પોલીસ અધિક્ષક પરેશ રેણુકા, પીઆઈ એસડી સિસોદિયા તથા અંજાર પોલીસે ચાર આરોપીઓને ઝડપી લીધા હતા. ગુનેગારોએ રેકી કરીને ખૂબ આયોજનપૂર્વક લૂંટનું પ્લાનિંગ કરેલ હોવાનું સામે આવ્યું હતું. નૈનાબેને આપેલી ટીપના આધારે સૌરભ અને ઇબ્રાહીમે એક મહિના અગાઉ લૂંટનો પ્લાન ઘડ્યો હતો. બનાવના દિવસે નૈના સહિતના ચારે આરોપી મોટરસાયકલ પર ઘટના સ્થળે આવ્યા હતા. સૌરભ અને ઇબ્રાહીમ દરવાજો તોડીને ઘરમાં ઘૂસ્યા હતા. જોકે ભરતભાઈએ પ્રતિકાર કરતા અને રાડારાડ કરતા આરોપીઓએ સોનાની બંગડી ઝૂંટવી નાસી છૂટ્યા હતા. સીસીટીવીના આધારે પોલીસે શાંતિધામની જયંબે સોસાયટીમાં રહેતા સૌરભ ઉર્ફે ઇન્દ્રજીત વિષ્ણુ ઝાને ઝડપી પાડ્યો હતો. સૌરભની પૂછપરછમાં લૂંટમાં સામેલ બીજા યુવક ઇબ્રાહીમ સહિત છ વ્યક્તિની સંડોવણી બહાર આવી હતી.